જય માતાજી મિત્રો, કેમ છો? તો ફાઇનલી આપણે પહોંચી ગયા છે ઉંદરા ગામે શ્રી ક્ષેત્રપાળ દાદાના દર્શન કરવા. તો બન્યા રહેજો આ વ્લોગમાં, તમને પણ દર્શન કરાવું શ્રી ક્ષેત્રપાળ દાદા ઉંદરા. જય. તો આ છે આપણા પરિવારના ભાઈઓ મિત્રો, જે સાથે બધા ગયા હતા આપણે દર્શન કરવા માટે ઉંદરા ગામે ક્ષેત્રપાળ દાદાના દર્શન. જય દાદા. તો આ છે શ્રી ક્ષેત્રપાળ દાદાનું મંદિર, ઉંદરા ગામે આવેલું છે. જે ના બહુ પરચા પણ છે, તમે નામ સાંભળ્યું છે ઘણી વાર. જય ક્ષેત્રપાળ દાદા. આ છે શ્રી ક્ષેત્રપાળ દાદા ઉંદરા. ક્ષેત્રપાળ દાદા શ્રી ઉંદરા ગામ.
વિક્રમજી જોગાજી એમનું તમારું સ્વાગત છે.
ક્ષેત્રપાળ દાદાનું ધામ ઉંદરા ગામ. તો આગેલી છે અહીંયા સાગર શેઠ કચેરી ઉંદરા ગામે. બજરંગ બજરંગબલી હનુમાન દાદા.
તો આ છે શ્રી ક્ષેત્રપાળ દાદાનું મંદિર આવેલું છે ઉંદરા ગામે. તમે જોયા હશે ઘણા પરચા, જે આ વચમાં કોઈક બેન દીકરીનું મામેરું ભરવાનું થયું હતું ત્યારે પણ આખું ગામ એક થઈને ગયું હતું ને દીકરીના વારે ચડ્યું હતું. અને આપણે પણ ક્ષેત્રપાળ દાદાના મંદિરમાં થોડો નાનો એવો સેવાનો લાભ લીધો છે. પપ્પાના નામે સો રૂપિયાનો. ક્ષેત્રપાળ દાદા સૌનું ભલું કરે. તમે જોઈ શકતા છો બહુ સાધન આવેલા છે, બહુ પબ્લિક છે અને આસ્થાનું કેન્દ્ર છે, એટલે બહુ લોકો આવે છે અહીંયા દર્શન કરવા પણ. અને હાલમાં પણ બહુ મોટું મંદિર આવેલું છે અહીંયા ઉંદરા ગામે ક્ષેત્રપાળ દાદાનું. અને આપણી ગાડી અહીંયા જો તૈયાર થઈ ગઈ છે. હવે આપણે નીકળીશું આપણા ખેતરની મુલાકાતે, એટલે કે ગુંથાવાડા ગામે નીકળ્યા હતા ત્યાંથી. અને આ છે આપણા પરિવારના ભાઈઓ, બધા બધા ભેગા મળીને નીકળ્યા છે આપણે. હા છે આપણે ના છે અને હા છે અમારા ગાડીના ડ્રાઈવર. ગાડી તૈયાર થઈ ગઈ છે અને હવે નીકળી રહ્યા છીએ આપણે ત્યાં. તો આ તો આપણે ઉંદરા ગામે આવેલું શ્રી ક્ષેત્રપાળ દાદાનું મંદિર. તો તમે પણ કંઈક કોઈ દિવસ આ બાજુ આવો તો અવશ્ય આવજો ક્ષેત્રપાળ દાદાના દર્શન કરવા માટે. જય ક્ષેત્રપાળ દાદા, જય માતાજી.